મૌનમંદિર ભાવના કેળવવાનું સાધન છે. લોકો ભણેલા ખરા, પણ ખરેખર ભણેલા નથી. ભણેલા તો સમજી જ શકે છે, પણ ભણતરનું અહમ એટલું બધું છે કે આપણે તો બુદ્ધિશાળી, આપણે સમજવાની પણ મનાઈ ફરમાવીને બેઠા છીએ. ઉલટું ટીકા કરીએ છીએ. મન, બુદ્ધિ, ચિત્તને તાળા માર્યા છે. આપણે પોતે હજાર આંખવાળા, હજાર હાથવાળા છીએ. આપણે જો ધારીએ ને પાકો નિર્ધાર કરીએ તો ધારીએ તે કરી શકીએ. મહાત્મા ગાંધીજીએ પોતાના જીવન વૃત્તાંતમાં લખ્યું છે, તેમણે સ્વરાજ્ય લેવા પાકો નિર્ધાર કરેલો અને સ્વરાજ્ય લીધું પણ ખરું. આપણે તો મંદિરે જવાનું પણ માંડી વાળ્યું. જેમ જેમ ભાવના ઘટતી ગઈ તેમ તેમ સાધન સ્થૂળ થતું ગયું. એ ભાવના મૌનમાં બેસવાથી, એકવીસ દિવસ સુધી સતત નામ સ્મરણ કરવાથી જાગૃત થાય. બહાર સંસારમાં તો પોતાનામાં રહેલી અનેક પ્રકારની વિકૃતિ વગેરેનો પોતાના વિશે વિચાર કરવાનો અવકાશ નથી. અહીં અંદર કોઈ કોઈને જોતો નથી, એ રીતે વિચાર કરવાનો અવકાશ મળે છે. અહીં પોતાને જ સમજવા માટે પ્રયત્ન કરે તો પોતાનું દર્શન થાય. જ્યારે જીવનમાં ભાવના જાગૃત થાય છે ત્યારે જ સાચી સમજણ પ્રગટે છે, ગતાનુગતિક રીતે નહીં. ગીતા માતામાં અર્જુન કહે છે, નષ્ટો મોહ કરિષ્યે વચનમ તવ. ગીતા અઢાર તોતેર. હે ભગવાન, આ સકળ સંસારને હું મારો ગણતો હતો, પણ તે મારો મોહ હતો. તેની હવે મને સમજ પડે છે અને હવે મારો મોહ નષ્ટ થયો છે. હવે તમે જેમ કહેશો તમારા વચન મુજબ જ હું કરીશ. લોકો કહેશે એ ગપ્પુ છે, પણ નહીં. આપણે બધા મોહમાં ભાન ભૂલ્યા છીએ. જ્યારે બધા મોહ નાશ પામશે ત્યારે આ સ્થિતિ મળશે, ત્યારે શરણાગતિની સ્થિતિ થાય. આ જ ખરું જીવન છે, બીજું નહીં. આવા જ માણસ સમતા, તટસ્થતા અને વિવેક રાખે છે.
ચેતનની દશામાં આ જ ખરું છે એવું નથી, બધું જ ખરું છે. પુરુષોત્તમ ભગવાન ગીતામાં દર્શન કરાવે છે. પ્રારબ્ધના સંજોગે પાપની ક્રિયામાં ઉતરવું પડે છતાંય પાંડવોને મુક્તિ મળી. એ કેવી રીતે થાય? ભગવાનની શરણાગતિથી મોહ નષ્ટ થયો. ભગવાનને સહારે રહીને સકળ કર્મો યુદ્ધ કર્યા પછી એ પાપમાં કેવી રીતે લઈ જાય? પ્રત્યક્ષ કરીને આપમેળે એ સાબિત થાય તો પણ બુદ્ધિ સ્વીકારે નહીં. આવું શાસ્ત્ર છે. ભાવના કેળવવા સાધન જોઈએ. બહાર હોઈએ તો લાગણી આવેશ થોડો કાળ ટકે, અંદર એ ભાવના સતત ચાલુ રહે અને એને જીવતી જાગતી રાખે. જેમાં ઝાડ છે એના બીજને પૃથ્વીનો સ્પર્શ લાગે અને વરસાદનું પાણી લાગે પછી સંવર્ધન એની મેળે થયા કરે છે. અહીં ભાવના કેળવાશે પછી આપ મેળે એનો વિકાસ થયા કરશે. સંગ્રામ તો ભાવનાને કેળવવા માટે છે, ઉત્તમ કરવા માટે છે. જેનો ભાવ જ જાગ્યો નથી એવા ભાવનાને વિશે કશું કરી શકવાના નથી. જેને ભૂખ લાગશે તે ખાવાનો જ છે. કાળ કાળાંતરથી ભાવના જગાવવા માટે જુદા જુદા સાધનો પ્રગટ્યા છે. છતાં પણ ભાવનાનો નાશ થવા લાગ્યો ત્યારે સ્થૂળ સાધનો પણ પ્રગટ્યા. એ ટકાવવા માટે મૂર્તિ આવી. હરિ ઓમ.